જોકે અહીં તો બધાય ઓળખતા જ હે, ઓળખાણ આપવી નથી પડે એ, પણ છતાંય અમારે ઓળખાણ આપવી પડે, કારણ કે આપણી વાડી અટાણે એલ કે સાઉન્ડ પારાવાળા ભરતભાઈ મોઢવાડિયા, જે ટૂંક સમયમાં જ નવરાત્રિનું આયોજન યુકે યુકેના વિઝા પણ મળેગા અને ટૂંક સમયની અંદર જ જવાનું પણ થાય. અને જાતા હતા ખરેખર ગાતા હતા જ ભાણવડ, પણ એ કે નાથાની વાડીએ સા પીવા જવું, એ કે સા પીએ ને પછી નથી નીકળવું એ કે.
હા
અને પૂછીએ આપણે કે ટૂંક સમયમાં જ જવાના હે, કેટલોક ટાઈમ પછી ભરતભાઈ તમારે જવાનું કામ?
નાથાભાઈ રામ રામ.
રામ રામ.
અમે આ છવ્વીસ તારીખે જઈએ યુકે નવરાત્રિ માટે. હું આ દસ તારીખે ગઈ દસ ને આગલી દસ તારીખે આવ્યા, રશ્મિતાબેન રબારી અને બિરજુભાઈ બારોટના પ્રોગ્રામ કરે. પાછી માં લીરબાઈની દયા થઈ તો આ છવ્વીસ તારીખે અમે નવરાત્રિ કરવા જઈએ. એમાં હું છે, ડેવિન ઓડેદરા, લાખણસિંહભાઈ આત્રોલિયા અને શ્વેતાબેન ગોઢાણીયા. એ છવ્વીસ તારીખે જાય આથી નવરાત્રિ આવે એ છવ્વીસ તારીખે, પાછા એકવીસ તારીખે રિટર્ન છે.
આ આવે છવ્વીસ તારીખ. તો તો ખરેખર આવે છવ્વીસ અને માતાજીની ને મા લીરબાઈની દયા કેટલી કહેવાય કે આ લગભગ આ બીજી ત્રીજી વાર નહીં પણ લગભગ ચોથી ત્રીજી ચોથી ચોથી વાર હે ને, ચોથી વાર એલ કે સાઉન્ડ ભરતભાઈ ચોથી વાર વિઝા ખરેખર મળેગા.
ચોથી ચોથી હા ચોથી વાર.
અને ઘણાની નકર વિઝાના જે આપણે વિઝાય પણ ન મળતા હોય, ઘણા બધા ક્યારેક કોશિશ પણ હજે સુધીમાં ભરતભાઈની ખરેખર મા લીરબાઈને એટલી દયા કહેવાય કે એકય વખત વિઝા કેન્સલ નથી થયા.
એકેય વખત
એ લીરબાઈ જો કે એનું સાઉન્ડ સિસ્ટમમાં એલ કે એલ કે એટલે લીરબાઈ કૃપા, લીરબાઈ કૃપા કઈ લીરબાઈ કૃપા.
લીરબાઈ ગ્રુપ. હા લીરબાઈ.
અને ખરેખર અમારે ત્યાં ઇઝરાયલથી આવ્યા પછી એ માનો ને કે સાત આઠ વર્ષ થઈ ગયા, ભાઈ બંધાઈ આજે એવી રીવી હે બરાબર.
હા એવી ને એવી છે.
ખાસ મિત્ર આપણે ને ગામ અમારું હિંબાર ને એનું પારાવાડા બાજુ બાજુમાં.
હા
અને નવરાત્રિમાં એ કે નાથાભાઈ અમે તમે કે આ બઘડાટી બોલાવજો ને અમે તમારા હાટાની બઘડાટી કે યુકેમાં બોલાવ્યું.
હા
અને હારી હારી ખરેખર દેવેનભાઈ ને શ્વેતાબેન ગોઢાણીયા ને લાખણસિંહભાઈ આંત્રોલિયા ને કે અમે કે ન્યા બઘડાટી બોલાવ્યું ને તમે જોજો એ કે ન્યાથી લાવીને અમે કારક ટાઈમ મળીએ ત્યારે તમારું જોયું કે
અને લાખણસિંહ આત્રોલિયા. તમારે આ પૂરું થાય ત્યારે અમારું ચાલુ થાય.
હા એવું
આપણે આ પાંચ કલાકની આ પાછળ છે ટાઈમ, તો આપણી લગભગ આ નવરાત્રી પૂરી થવા આવી હોય તો ત્યાં ચાલુ થાય, એટલે આ પૂરી કરે નવરાત્રી તમે તો ત્યાંથી લાઈવ ચાલુ થઈ જાય.
બરોબર. તો તા ભાઈ આપણે ટાઈમ મળે જાય
એટલે પેલા એ તમે ઇન્ડિયાની જોઈ, હું ભરતભાઈ કે પછી તમે કે લંડન જોજો.
હા હા
એટલે
આગળ પાછળ ટાઈમનો ફેરફાર છે એટલે લાભ લેવા થાય ને બધાને એકાબીજા નવરાત્રીનો.
હા
અને ભરતભાઈને આથી નીકળે એટલે પેલા આપણે વાડીએ જાય સા પીવા આવવું જોઈએ ને ટસ થતા જાય ભરતભાઈ.
હા
અને એ પણ ભરતભાઈ તમે આવીને મહિનો થી થયો અહીંયા લંડન આવી,
આ
હા હા એક મહિના ને ચાર દી થયા, ચાર પાંચ દી, એટલે પંદર તારીખ છે ને, એટલે ગઈ ચૌદ ને એને આજ ચૌદ પંદર તારીખ છે ને, ગઈ દસ ને એને આગલી દહીં આવ્યો.
હજે હા તો તો આજે મહિનો દોઢ મહિનો જેવું થયું ને મતલબ.
હા હા
મહિના તેમ પાછી સફર મારે એ પણ એક લીરબાઈને દયા કહેવાય.
બસ એ માતાજીની દયા.
જોવો છે તમે, મહિનો દોઢ મહિનો થાય તો પાછા વિઝા મળે જાય, એ ખરેખર એક બહુ સારું કહેવાય, માતાજીની દયા કહેવાય કે દોઢ મહિનામાં પાછી ટ્રીપ કે યુકેની.
હા,
અને હાલ ઉપર તો હારી હારી આખી ટીમ હે આપણી પણ હે, રશ્મિતાબેન ને એ તો ગાવતા ને તમે
એ એ ડાયરાના કાર્યક્રમમાં હતા.
ડાયરાના કારણે, બિરજુભાઈ બારોટ ને એ તો હમણાં બધા ત્યાં ભજનનો બહુ મોટો પ્રોગ્રામ હતા.
હા,
અને આ વખતે આખી નવરાત્રિની જે આપણી ટીમ બધી દેવેનભાઈ ને બધા પહેલી વાર, લગભગ દેવેનભાઈ પહેલી વાર હે કે હે
દેવિનભાઈ ને શ્વેતાબેન પેલી ફેરે છે. દેવિનભાઈ ને શ્વેતાબેન બે પેલી ફેરે છે.
પહેલી વખત, તો ખરેખર એ પણ પહેલી વાર હે એટલે એ પણ પહેલી વાર જતા હોય એટલે એને એનું પરફોર્મ તો બતાવવું જ પડે, એટલે કે બગડાટી જ બોલીએ.
બગડા.
અને સાઉન્ડના ઓપરેટર તો આપણે એલ કે ભરતભાઈ, એમાં કંઈ ઘટે નહીં. અને આપણે બધા આ બોલાવ્યું ગામડે. ભરતભાઈ કે તમારા ખેતરમાં કામકાજ ઉનાળામાં બહુ આવેલું, બઘડાટી બોલી, અને હાલની આ શિસ્તી માંડવી છે, અટાણે આપણી માંડવી ઊભી દી આઠમવાની તૈયારી છે.
હા
ભરતભાઈ કે આજ ઝાડમાં બેક ઉપાડીએ તો ખબર પડે, ભેગા કરે ને કાં કે ફાલ.
હા, આમાં ફાલની જમાવટ છે, કઈ ઘટે નહીં એવો ફાલ છે.
હે
આ માંડવીની લગભગ તો ચાર મહિના થઈ ગયા છે.
જો સાડા ત્રણ થયા ભરતભાઈ, સાડા ત્રણ, હા સાડા ત્રણ મહિના થયા.
સાડા ત્રણ છે ને. હા, જો ફાલ.
અને આ ભરતભાઈ એની રીતિ જો ઝાડવું ઉપાડ્યું અને આ હે માંડવીનો ફાલ.
હા હા, આ બે બે ખાંડી ઉતરવાની હે માંડવી.
હે જો ભરતભાઈ કહે કે ખરેખર બે બે ખાંડી ઉતરવાની હે, અને ઝાડવું જોવે ને જો ખરેખર આમાં સો દોઢસો દોડવા અહીંયા ઝાડવામાં નો બીબડા ને બધા થઈને.
બે બે ખાંડી. હા હા હા, આરામથી આરામથી. હા, અને હજી તો આ બધા બીબડા છે એ અટાણે બારિયા તેરિયા દોડવા કહેવાય કે બાર તેર દીમાં આપણા ડોહા કહેતા કે બારિયા તેરિયા દોડવા થાય, એ આ બધા દોડવા જ થઈ જવાના છે.
હા
અમુક અમુક ઝાડવામાં તો ભરતભાઈ એટલે પાડો કાપી નાખે ને એટલે રોગા દોડવા દેખે ને મોટા દોડવા વાળી છે.
હા, દેખાય.
બાકી આમાં આ ઝીણા દોડવા વાળી માંડવી હે ને પાડો ને બધું હોય વળકો રે
હા,
તો જો આ છે આપણી માંડવી, અને હજે બીબડા ઘણા છે, અને આજની તારીખમાં પાણી પણ ચાલુ કરી દીધું.
હમ હમ પાછી બધી માંડવી એક હરખી છે, કાંઈ એવું ને કે એક અડધા વીઘાનો ગરકો હોય, બધી આખી આખી જેટલી માંડવી છે પિસ્તાલીસ વીઘાની કે ત્રીસ વીઘાની કે જે કઈ હોય, કેટલા વીઘા હે?
અને હે પિસ્તાલીસ વીઘા, પિસ્તાલીસ, હા.
પિસ્તાલીસ વીઘા ને? હા, પિસ્તાલીસ પિસ્તાલીસ વીઘાની હરખે હરખી માંડવી છે.
અને ખરેખર જો પહેલે જ વરહી આવડું લેઝર લેવલ કર્યું, એટલી જમીનની ખોદકામ કર્યું, પણ છતાંય માંડવી ખરેખર જામે ગઈ અને જમીનમાં સોટે ગઈ લેની.
હા, કઈ ઘટે નહીં એવી જમાવટ થઈ ગઈ માંડવી.
હે જમીનની અંદર જમીનની અંદર સોટે ગઈ. અને ભરતભાઈ કહે કે બે બે ખાંડી થાય તો અવાર બઘડાટી બોલે જવાની હે, આપણે અહીં બંગલો બનાવવો તો રૂપિયા ઘણા કાયમ આવે જાય.
હા, બંગલો બનાવો ને, બંગલો બને જાય તમારે.
હે તો આ છે માંડવી આપણી પિસ્તાલીસ વીઘાની માંડવી છે. ભરતભાઈ કીધું હાસી વાત છે, એમાંથી બે એક વીઘા નીકળે જાય, બાકી એક જ હરખી માંડવી.
હા
અને આજની તારીખમાં પાણી ચાલુ કર્યું ને ટૂંક સમયમાં એવાનો લગભગ મહિના દી વીસ વીસ દી મહિના દી પાકે જાય ને ભરતભાઈ?
હા, કદાચ આરામથી પાકે જાય.
એક બે પાણી મારે જઈએ એટલે.
પછી વરસાદ ને પાસતરા કેવા હે ને એના માથે કારક માંડવી સાડા ચાર મહિના ઉભી રહીએ, જો વરસાદ પાસતરા ચાલુ રહ્યો તો.
હા ઈ હા
ભરતભાઈ કહે કે બંગલો વાળું ન કરવો હોય તો અમાર ઘેર વિજા લઈ લઈએ એ લંડન.
હા, ઇંગ્લેન્ડ ફેરે જાવ.
તો એ ગામ ભેરો નાખે લેતા જઈએ કે ભરતભાઈ
સાચી વાત છે. હા,
જોકે જવાનું જ છે યુકે, પણ હજે કંઈક મકાન બકાન જરાક થોડોક વહેલી તકી બનાવેલા તો પછી ભરતભાઈ ભેગું ને એક ફેરે ટીમમાં આપણી બગડાટી એની બોલાવે અહીં ફરી આવી હું યુકે.
બોલા
જોકે ઘણો ટાઈમ થઈ ગયો તો ગુલાબના ખરેખર ફૂલ હે ને એ આપણી વાડી જાજો ટાઈમ થઈ ગયો કટિંગ કર્યું નથી, બહુ ખીલતા નહોતા, પણ હે રહેતા રહેતા મસ્તીના ખીલવા માંડ્યા. અને જોકે અહીં ત્યાં હેવ ધીમે ધીમે જે આપણા બગીચાની અંદર ખરેખર એ ફૂલ ઝાડ છે ને એ મીંડ્યા ખીલવા. અને વધારે તો હે ને હિયારાની અંદર જમાવટ લઈએ. જો આ પણ મસ્ત એકદમ ખીલે ગું. આ બાજુ તો અહીં લાગત છે, અહીં મેડમ મસ્તીના કલર કલર વાળા ટાણે હેવ બહુ જોરદાર ખીલે. દાળનું કટિંગ હાલે
કટિંગ કરે ને વાવવાની છે. હમણાં મેં ને હગાહી દઈએ ને પાછો મેં આવે ને તો લાગી જાય ને પાછી વાવે દીધી હોય તો. કેટલી તારીખ નું પાછું હમણાં આગાહી આપે વળે.
બાવીસ બાવીસ ત્રેવીસનું કીએ, પણ ખરેખર વરસાદ વહેલો આવે જાય તો સારું, નકર નવરાત્રિ આવે અને નોરતા નવરાત્રિ એટલે કે નોરતા નવરાત્રિની અંદર જો વરસાદની ખલેલ કરીને તો જામો નહીં પડે. પણ લગભગ કહે કે નવરાત્રિ પહેલાં વરસાદની બગડાટી બોલાવવી બોલાવે જાય, પછી તો લગભગ નહીં આવે, એટલે નવરાત્રિમાં આપણે જામો પડે જાય.
નવરાત્રી પહેલા આ વરસાદ આવી જાય તો પણ સારું, ભગવાન દયા જ તો નિરાંતે બધા નવરાત્રી કરીએ ને, નકર તો આમાં મોટું હાલે એમાં તો આમાં પાણી જ કરવી કે નવરાત્રી કરવી?
અને હમણાં તો ખરેખર પાણી માંડવીની અંદર બગડાટી બોલાવીએ. ગામો ગામ અટાણે બધાય ખેડૂએ માંડવીમાં પાણી ચાલુ કરી દીધું અને મને એવું લાગે કે એક બે પાણી જોઈએ અને માંડવી વહેલા તકી પાકી જાહે. અને આપણી માંડવી આ બાજુની તો જો કે પીવરાવી દીધી, આમાં તો પાણી ભરીએ.
પાણી હાલે છે.
જો આ બાજુનું ખેતર પીએ ગયું, જો કોઈની વરસાદની હાસી અપડેટ હોય તો જરાક તારીખ નાખજો કોમેન્ટમાં, કેદુક આવે એવું છે. ને અમારે અટાણે એમાં પાણી હાલે માંડવીમાં. અમારા ગામની અંદર લગભગ ઘણી બધી મોટરું ચાલુ થઈ ગયું અને ઘણા એની સેલા પાણી છે અને ઘણા એની કદાચ આના પછી એકાદું જોહે.
વરસાદ આવી ગયો તો માંડવી ઊભી રહે ને આપણે તો વાટ થોડા પારો પારો ઘંઘકતા ચાલુ થઈ ગયા.
અમારે માંડવી છે ઓરવેલ અને અમારા ગામની અંદર ઘણી બધી માંડવી ઓરવેલ છે, એટલે ઓરવેલ માંડવીમાં ટૂંકમાં વહેલો પાક પડે જાય.
આપણે એવા એક પાણી હે, પછી વરસાદ આવી તો ભલે ને આપણે પાછું પાણી નહીં કાઢવું પડે, સીધી માંડવી ઉપાડવાની જ રહે. અને આ બારથી જ્યાં સીધી ફૂલ હતી વાવી દેવી, એટલે વરસાદ આવે તો સીધે સીધા ફૂલ જ ઉગડીએ. આમાં ફૂલ તો ખીલેલે જ છે કે, અને સીધે સીધે લાગી જ જાય એટલે સીધા ફૂલ
અને ખરેખર ફૂલ હેવ ગુલાબના જો હારામાં હારા માંડ્યા ખીલવા કે નહીં,
ખીલવા માંડ્યા એ. નકર હમણાં ફૂલ જ નહોતા હાવ, કારણ કે વરસાદ ને આ વાવડો આવ્યો ને તે તો પાંદડું નહોતું રહ્યું ને ફૂલ નહોતા રહ્યા, ઝાપટે નાખ્યા હતા.
ઝાપટે નાખ્યા હતા.
અને ઝાડવાય પણ અમુક અમુક ફૂલ
જો જો આ ગુલાબના ફૂલ મસ્ત એવું ખીલે ગયા હે
આપણે ઓલા ઝાડવા હતા બગીચામાં તા ફ્રૂટ ના હતા ઈ તો ઈ તો આપણે બરે જ ગા પા ફૂલ ઝાડે પર જો અમુક અમુક વે હતા રહ્યા.
કોક. હા
આ પારી ફૂલ પારી જાય છે ઈ પણ અડધું ભરે ગયું.
હમ
ઓલી કોરા ઓધર પડતી હતી એટલી રે ગયું, બાકી આગમથી આ પારી જાય તો ઈ ભરે ગયું બધું.
અને સાંજનો નજારો, આપણી વાડી અને વાડીનો નજારો પણ કંઈક અલગ જ હોય ઓ ભાઈ. એમાંય પાછી સાંજ પડતી હોય, દી આથમતો હોય.